કામ મૂંઝાઈને બધું કામ કરો હો?
આ સાહેબ જોની, માલ ઢોર ને ભૂંડરાને એવા હેરાન કરે છે. ઝટકા મશીન લેવું છે પણ જવાનો અમને ટાઈમ નથી મળતો.
અરે અરે ભાઈ, હું થયું, હું થયું?
અલા ભાઈ, આ પંપ રિપેર કરાવી કરાવીને હું થાકી ગયો છું. હવે મારે નવો લેવા જવો પડશે.
અરે અરે અરે, ઊભા થઈ, ઊભા થઈ.
હું જાઉં છું હવે.
આવી દોડધામમાં જ ભાઈ ખેડૂત વાહે રહી જાય છે. એનું સોલ્યુશન તમારો ભાઈ લઈ આવ્યો. રામ રામ ડાયરાને સોમનાથ એગ્રી ફાર્મ ખેડૂતોને લગતા તમામ સાધનો જેમ કે ઝટકા મશીન, સ્પ્રે પંપ, તાડપત્રી, સોલાર લાઇટ, રડાર લાઇટ, ટોર્ચ બત્તી અને અન્ય વસ્તુ તમારા ઘેર ઓનલાઈન પુગાડી દે.
આ વસ્તુ ઉપર ભરોસો કર્યા જેવો તો છે ને? ક્યાંક તમે પૈસા ધૂતી તો નહીં લ્યો ને?
ના ના, પૈસા ધોતો નથી, કેશ ઓન ડિલિવરી હે. માલ આવે પછી જ તમારે પૈસા દેવાના હે.
પણ ભાઈ, આ સ્પ્રે પંપ, ઝટકા મશીન અને બીજા સાધનો બગડી જશે તો હું શું કરીશ?
અરે, સોમનાથ એગ્રી ફાર્મ ખાલી તમને પ્રોડક્ટ જ નથી દેતા, તમને સર્વિસ દે છે. ઇનકેસ આની અંદરનું કંઈ બગડી જાય ને તો એ તમારે ઘેર પુગાડી દે, એ નોર્મલ માર્કેટ કરતા વ્યાજબી ભાવમાં, કારણ કે કંપનીનું જ ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે. અને તમે સ્ટોક તો જો એકવાર, ઓ બાપો બાપો. સાધન સિવાય તમારે દવા ને બિયારણ જોતું હોય ને તો એ જડી જાય. ખેતીવાડીને લગતા કોઈ પણ સાધન માટે એક જ નામ, સોમનાથ એગ્રી ફાર્મ. ડિસ્પ્લે પર આવેલા.